જય બાલાજી વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હા સાહેબ, મજામાં, સરસ. તો આજે આપણે આ લેક્ચરમાં રોજિંદા જીવનમાં ઉપયોગ આવે એવો ટોપિક, ડિપ્લોમા એન્જિનિયરિંગમાં ઉપયોગ આવે, ડિગ્રી એન્જિનિયરિંગમાં ઉપયોગ આવે એવો આપણે ટોપિક કે જે અગિયાર બાર સાયન્સની અંદર પણ આપણને ઉપયોગ આવે, રેડી, એવો આપણે આજે ટોપિક ભણવા જઈ રહ્યા છીએ. તો બધા જ વિદ્યાર્થી મિત્રો પોતાનું આંખ, કાન અને મગજ ખુલ્લા રાખી અને આ વિડીયો લેક્ચરને મોજથી માણશે, બરોબર છે? અને જો તમારે કાંઈ આ વિડીયો લેક્ચર્સની અંદર સારું લાગે અને રાઇટ ડાઉન લખવું હોય, રાઇટ ડાઉન કરવું હોય તો એક રફ પેજ અથવા કોઈ ચોપડો અને પેન લઈ અને સરસ રીતે બેસી જાજો, બરોબર છે? ચાલો આગળ વધીએ. તો મોમેન્ટ, મોમેન્ટ એને આપણે ગુજરાતીમાં કહેવું હોય તો કહી શકાય બળધૂણ. રેડી? એની વ્યાખ્યા મને આપેલી છે કે it is a cross product of force and perpendicular distance from the point of force. બળ અને લંબ અંતરના ગુણાકારને મોમેન્ટ અથવા તો બળધૂણ કહેવાય છે. રેડી? સરસ મજાની વસ્તુ કીધેલી છે કે મોમેન્ટ કેને કહીશું? તો કે બળ અને પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ અથવા તો લંબ અંતર હોય એ બંનેનો જો આપણે ગુણાકાર કરી નાખી, બંનેનો શું કરી નાખી? ગુણાકાર કરી નાખી, તો આપણને મોમેન્ટ મળે, બરોબર છે? જોઈએ આગળ વસ્તુ આપેલી છે, it is a vector quantity. Moment સદિશ રાશિ છે. તો કહીશો સાહેબ આ સદિશ શું છે? તો આપણે બે રાશિ આવે, સદિશ રાશિ અને અદિશ રાશિ. રેડી? વેક્ટર ક્વોન્ટિટી અને સ્કેલર ક્વોન્ટિટી. હવે વેક્ટર ક્વોન્ટિટીની અંદર શું છે? તો કે જે રાશિને દર્શાવવા માટે આપણે મેગ્નિટ્યુડ અને ડાયરેક્શન એટલે કે મૂલ્ય અને દિશાની જરૂર પડતી હોય તો એને આપણે કહીશું વેક્ટર ક્વોન્ટિટી એટલે કે સદિશ રાશિ. અને જે રાશિને દર્શાવવા માટે માત્ર ને માત્ર મૂલ્યની જ જરૂર પડતી હોય, દિશાની જરૂર ન પડતી હોય તો એને અદિશ રાશિ કહીશું. રેડી? તો એમની અંદર જોઈ તો આપણે જે મોમેન્ટ છે એ આપણને સદિશ રાશિ છે એવું કીધેલું છે. રેડી? હવે એ આપણે જોશું કે કેમ સદિશ રાશિ કીધી. અત્યારે એક વસ્તુ યાદ રાખજો કે મોમેન્ટને દર્શાવવા બે વસ્તુ જોઈ, મૂલ્ય અને દિશા, મેગ્નિટ્યુડ એન્ડ ડિરેક્શન. રેડી? તમે કહેશો કે સાહેબ આ મોમેન્ટને કેવી રીતે દર્શાવાય? તો એના માટેનો સિમ્બોલ છે નાનો સંજ્ઞા. રેડી? કે મોમેન્ટને આપણે કેપિટલ એમ વડે દર્શાવાય, કેપિટલ એમ વડે મોમેન્ટને આપણે દર્શાવીશું. રેડી? બાજુમાં એક નાનકડા ચિત્ર સ્વરૂપે એક આકૃતિ આપેલી છે, તેમાં જોઈ શકો છો. રેડી? કે આપણે ઉચ્ચક નીચક નાના હતા તે બેસતા. રેડી? અમુક તો મોટા થઈ ગયા હોય તો એનો ઉપયોગ કરતા હોય, અહીંયા બેસતા હોય. રેડી? તો એમની અંદર જોવામાં આવે તો આકૃતિમાં એક સાઈડ આપણને મુન્નો બેઠો છે, એક સાઈડ મુન્ની બેઠી છે, બરોબર છે?
તો જો મુન્નાની સાઈડ આપણે ચારસો ને પચાસ ન્યૂટનનો લોડ લાગે છે અને મુન્નીની સાઈડ ત્રણસો ન્યૂટનનો લોડ લાગે છે. હવે જે એનું વચ્ચેનો મિડ પોઈન્ટ છે એમનાથી બંનેના ડિસ્ટન્સ આપેલા છે. મુન્નાની સાઈડ એક મીટર, મુન્નીની સાઈડ એક પોઈન્ટ પાંચ મીટર. રેડી? અને આખે આખું જે ઉચક નીચક છે એ સમતોલનમાં છે. રેડી? કોઈ બાજુ નમતું નથી. તો હવે આમની અંદર જઈ તો આપણે એમને વિચારી તો એક બાજુ ચારસો પચાસ ન્યૂટન છે, એક બાજુ ત્રણસો ન્યૂટન છે. રેડી? તો આપણને એમ થાય કે ભાઈ આ મુન્નાની સાઈડ તો આપણે નમવું જોઈએ ને, ચારસો પચાસ લોડ લાગે વધારે છે. હા, નમવું જોઈએ, પણ જોવો ઉપર વિચારો કે ભાઈ આપણે જે ડિસ્ટન્સ છે એ ઉપર એક મીટર છે, ઓલામાં સામે એક પોઈન્ટ પાંચ મીટર છે. તો આના ઉપરથી કાંઈક નવું જાણવા મળે જો તમને મગજ હાલે તો ભાઈ, કે ભાઈ જો ફોર્સ વધારે હોય તો એ સાઈડ ડિસ્ટન્સ ઓછું છે અને બીજી સાઈડ ફોર્સ ઓછો છે, સામે ડિસ્ટન્સ વધારે છે. એટલે બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે હરખો જ જવાબ આવશે. ચારસો પચાસ ગુણ્યા એક કરીએ એટલે ચારસો પચાસ જવાબ આવશે અને ત્રણસો ગુણ્યા એક પોઈન્ટ પાંચ કરશું તોય આપણને જવાબ ચારસો પચાસ જ આવશે. બે બે બાજુ સરખે સરખો જ લોડ લાગશે, બરોબર છે? એટલે કોઈ પણ બાજુ મુન્નો કે મુન્ની નમશે નહીં, સ્ટેડી કન્ડિશનમાં રહેશે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ પાછા. હવે આપણે કહેશો કે સાહેબ આ મોમેન્ટને આપણે દાખલા સ્વરૂપમાં કંઈ એક મેળવવી હોય, દાખલો ગણવો હોય તો કેમ મેળવી શકાય? હા, મેળવી શકાય. તો એનું સૂત્ર છે કે ભાઈ મોમેન્ટ બરાબર ફોર્સ ગુણ્યા પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. મોમેન્ટ બરાબર બળ ગુણ્યા લંબ અંતર. રેડી? મોમેન્ટને આપણે એમ વડે દર્શાવશું, ફોર્સને આપણે પી વડે, પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સને ડી વડે. રેડી? પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સને ક્યારેક કેપિટલ એલ વડે પણ દર્શાવેલું હોય. રેડી? તો એ મૂંઝાવાનું છે નહીં. હવે એમાં પી બરાબર શું આપેલું છે? ફોર્સ, બળ આપેલું છે. કયા એકમમાં હોય? ન્યૂટન અથવા તો કિલો ન્યૂટનમાં. પી આપણને ફોર્સ છે. ત્યાર પછી ડી પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ અથવા તો લંબ અંતર છે. કયા એકમમાં હોય? મીટર અથવા મિલીમીટરની અંદર. રેડી? ત્યાર પછી આપણને મોમેન્ટ આપેલી છે, એમ બરાબર મોમેન્ટ એટલે કે બળ ધૂણ. એનો એકમ શું છે? Newton into metre, newton into mm, kilo newton into metre, kilo newton into mm. બરોબર છે? તો બાજુમાં આપણે જો આકૃતિ આપેલી છે કે જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા જ હોય કે ભાઈ આપણે સ્પેનરની મદદથી કોઈ નટબોલ છે એને ટાઈટ કે ઢીલો કરવો હોય, નટબોલ લગાડવો હોય, કાઢવો હોય તો એની અંદર આપણે પાનાનો ઉપયોગ કરી સ્પેનરનો. રેડી? તો એની અંદર પણ મોમેન્ટ જ જનરેટ થાય છે, તેના જ કારણે એ પ્રોસેસ થાય છે. તમે કહીશો કેમ? તો કે આપણે જ્યારે નટબોલને આપણે ટાઈટ કરવો હોય તો ત્યારે આપણે સ્પેનરને કઈ દિશામાં ફેરવી છીએ? ક્લોકવાઇઝ દિશામાં, ઘડિયાળના કાંટાની દિશામાં. અને જ્યારે ખોલવો હોય ત્યારે કઈ દિશામાં આપણે રોટેટ કરી? એન્ટી ક્લોકવાઇઝ દિશામાં. રેડી? અને જે સ્પેનર છે એનું હેન્ડલ હોય અહીંયા આપણે શું લગાડી છીએ? ફોર્સ લગાડી છીએ. તો આકૃતિમાં જો આપણને ફોર્સ પણ દર્શાવેલો છે અને ત્યાર પછી જે આપણે બિંદુએ ફોર્સ લગાડી છીએ ત્યાંથી લઈ અને નટબોલ સુધીનું ડિસ્ટન્સ પણ દર્શાવેલું છે. પણ ખાસ વસ્તુ સમજવા જેવી છે કે ફોર્સ અને ડિસ્ટન્સ એ બંને વચ્ચેનો એંગલ કેટલો છે? રાઈટ એંગલ, એટલે કે નેવું ડિગ્રીનો એંગલ આપેલો છે, એટલે આપણે એને કહીશું પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. બરોબર છે? તો આપણે આવી રીતે ડેઇલી લાઈફની અંદર પણ આ મોમેન્ટનો કન્સેપ્ટ છે એ આપણે ઉપયોગ કરતા હોય. સમજાણું વિદ્યાર્થી મિત્રો? હા સાહેબ, સમજાણું. ચાલો તો આગળ વધીએ. ટાઈપ્સ ઓફ મોમેન્ટ. મોમેન્ટ સમજી ગયા કે મોમેન્ટ શું છે. હવે એના પ્રકારો કેટલા, એના ટાઈપ્સ કેટલા છે એ શીખીએ કે બળધૂનના પ્રકારો. તો બે પ્રકારો છે દુનિયાની માલિપા મોમેન્ટના, ક્લોકવાઇઝ મોમેન્ટ અને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ. એટલે ક્લોકવાઇઝ મોમેન્ટનું સાવ ગુજરાતીમાં નામ આપવું હોય તો કહી શકાય ઘડિયાળના કાંટાની દિશાની મોમેન્ટ. એન્ટી ક્લોકવાઇઝ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશાની મોમેન્ટ. પણ આપણે હવે થોડાક મોટા થઈ ગયા, હાવ એવું ગુજરાતીનું નામ યાદ રાખવા કરતાં નામ યાદ રખાય, ક્લોકવાઇઝ મોમેન્ટ અને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ. રેડી? હવે ક્લોકવાઇઝ મોમેન્ટ ને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ જે છે એ સમજવા માટે જો આકૃતિ બાજુમાં સરસ રીતે આપેલી છે ઘડિયાળની, કે ઘડિયાળના કાંટાની દિશામાં જો આપણે વસ્તુ રોટેટ થતી હોય તો કેવી મોમેન્ટ જનરેટ થશે? Clockwise moment. અને જો આપણે એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ જે છે એમાં ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં વસ્તુ છે એ રોટેટ થતી હશે. રેડી? તો એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ આપણને જનરેટ થશે, ઉત્પન્ન થશે. બરોબર છે? એટલે જો આપણે જે આગળના ઉદાહરણમાં જોયું સ્પેનર, રેડી, પાનું, તો એ પાનાને આપણે ઘડિયાળના કાંટાની દિશામાં રોટેટ કરતા હોય તો ક્લોકવાઇઝ મોમેન્ટ પ્રોડ્યુસ થાય. એ જ આપણે વસ્તુને સ્પેનરને આપણે એન્ટી ક્લોકવાઇઝ દિશામાં એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં રોટેટ કરતા હોય તો એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ ઉત્પન્ન થાય. સમજાણું વિદ્યાર્થી મિત્રો? હા સાહેબ, સમજાણું. સરસ. ચાલો તો એક વસ્તુ નોંધવા જેવી છે, નોટ કરીને લખેલું છે કે ભાઈ clockwise moment plus V E, plus V એટલે પોઝિટિવ, અને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટને કેવી લેવાની? Negative, minus V. ખાસ વસ્તુ યાદ રાખજો, ક્લોકવાઇઝ મોમેન્ટને પ્લસ લઈશું, એન્ટી ક્લોકવાઇઝને આપણે માઇનસ લઈશું. રેડી? ક્યારેક આપણને નામ પણ પૂછે કે ભાઈ ક્લોકવાઇઝ મોમેન્ટનું બીજું નામ શું છે? તો પોઝિટિવ મોમેન્ટ, અને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટનું બીજું નામ છે નેગેટિવ મોમેન્ટ. ખાસ યાદ રાખજો મગજમાં, ક્લોકવાઇઝ મોમેન્ટ કા દૂસરા નામ positive moment and anti clockwise moment કા દૂસરા નામ નેગેટિવ મોમેન્ટ. ક્લિયર છે?
હા સાહેબ, ચાલો તો આગળ વધીએ. હવે આ આપણે જે કન્સેપ્ટ સમજ્યા મોમેન્ટનો, એના પ્રકાર સમજ્યા. રેડી? હવે આ બધી વસ્તુ સમજ્યા તો આપણને વિચાર આવે કે ભાઈ દાખલો પૂછાય તો કેવી રીતે ગણતરી કરવી આ મોમેન્ટની. રેડી? તો એ પણ તમારો ડાઉટ સોલ્યુશન માટે એક નાનકડો દાખલો આપણે દર્શાવ્યો છે. રેડી? આપણે કહેવાય દાખલો, પણ મોમેન્ટની તો દાખુડી જ હોય નાની એવી. રેડી? જો આકૃતિ આપેલી છે, એક આપણે બીમ દર્શાવેલો છે. રેડી? બીમનું નામ છે કેન્ટીલીવર બીમ. રેડી? તમને કન્સેપ્ટ સમજાવી દઉં. અત્યારે ડીપમાં નથી જતા બીમની અંદર, આગળ લેક્ચર્સની અંદર આપણે બીમનો ટોપિક પણ કવર કરવા જઈ રહીશું. હા, તો કેન્ટીલીવર બીમ જે છે એનો એક છેડો શું છે? ફિક્સ છે અને બીજો છેડો ફ્રી છે. તો જે બીમની અંદર એક છેડો ફિક્સ હોય અને બીજો છેડો ફ્રી હોય તો એને આપણે કહીશું કેન્ટીલીવર બીમ. રેડી? અત્યારે આટલું યાદ રાખી લેજો. બીમના જુદા જુદા પ્રકાર જે બધાય છે એ આપણે આના પછીના વિડીયો લેક્ચરમાં આપણે એ કવર કરશું. રેડી? તો બધા જ વિદ્યાર્થી મિત્રો પાછા એ વિડીયો લેક્ચરની અંદર પહોંચી જજો માણવા માટે. હવે જોઈ તો મોમેન્ટ જે છે એ મેળવવી હોય તો મોમેન્ટનું સૂત્ર આપણે હમણાં જ આગળ ભણ્યા કે મોમેન્ટ મેળવવા માટેનું સૂત્ર મોમેન્ટ બરાબર ફોર્સ ગુણ્યા પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. રેડી? તો મોમેન્ટને આપણે એમ વડે દર્શાવી દીધું એમ. હવે આપણે આની અંદર જોવામાં આવે તો કેન્ટીલીવર બીમનો જે ફ્રી છેડો છે ત્યાં આપણને બાર કિલો ન્યૂટનનો લોડ લાગે. કેટલા? બાર kilo newton, twelve kilo newton. તો ફોર્સ આપણને કેટલો આપી દીધો? Twelve kilo newton. પછી પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ જે છે ત્યાંથી કેટલું આપેલું છે? એલ બરાબર four metre, L is equal to four metre. તો પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ કેટલું છે? ફોર મીટર, બરોબર છે? તો બાર ગુણ્યા ચાર, ટ્વેલ્વ મલ્ટીપ્લાય ફોર. રેડી? એટલે આન્સર આવશે forty eight. Ready? Forty eight. પણ જોજો અહીંયા ખાસ વસ્તુ સમજવા જેવી, ફોર્ટી એટ અને એકમ શું આવશે? તો કે વજન જે છે, ફોર્સ છે જે આપણે લાગે છે લોડ, એ કેમાં આપેલો છે? કિલો ન્યૂટનમાં આપેલો છે. એટલે આપણે આવશે કિલો ન્યૂટન. અને પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ છે એ આપણને કયા એકમમાં આપેલું છે? મીટરમાં. એટલે kilo newton into metre. Ready? હવે જુઓ, તમારે સમજવું હોય કે ભાઈ ક્લોકવાઇઝ ડાયરેક્શન ને એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શન કેમ નક્કી કરવી. રેડી? તો ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ આપણે કેન્ટીલીવર બીમમાં જ્યાં ફિક્સ સપોર્ટ આપેલો છે ને ત્યાં તમારા જમણા હાથનો અંગૂઠો મૂકી દો. જો આ આકૃતિ આપી છે ને એ આકૃતિની ઉપર જ, એટલે તમારા મોબાઈલની, લેપટોપની, ટેબ્લેટની સ્ક્રીન ઉપર જમણા હાથનો અંગૂઠો ક્યાં મૂકવાનો છે કે જ્યાં આપણે કેન્ટીલીવર બીમમાં ફિક્સ સપોર્ટ આપેલો છે અહીંયા. રેડી? હવે તમારી જે પેલી આંગળી છે એને આપણે ડબલ્યુ જી દિશામાં જાય એલી દિશામાં વાળો. ડબલ્યુ કઈ દિશામાં આવે છે? નીચેની દિશામાં, એટલે એલી બાજુ વાળો જોઈ. અંગૂઠો ક્યાં રાખવાનો છે? જમણા હાથનો કેન્ટીલીવર બીમમાં ફિક્સ સપોર્ટ આપેલો છે અહીંયા. એટલે કે જો આપણે ઓલું ડેશ ડેશ કરીને આમ સર્કલ વાળી આકૃતિ આપીએ જ્યાં એ સપોર્ટ છે, આ ફિક્સ સપોર્ટ પાસે આપણે જમણા હાથનો અંગૂઠો, તો એનો સમજાય. તો આપણે કહીએ કાંઈક જે લોડ લાગે છે એના સિવાયનો છેડો, એટલે કે આપણે લેફ્ટ સાઈડનો, ડાબી બાજુનો જે છેડો છે આકૃતિમાં, એ છેડા ઉપર જમણા હાથનો અંગૂઠો રાખી દો અને ડબલ્યુ લોડ લાગે એની બાજુ આપણે પેલી આંગળી છે એ ફેરવી, એટલે નીચેની દિશામાં આંગળી ફરે, એટલે કઈ ડાયરેક્શન આવે જોવો જોઈએ, ક્લોકવાઇઝ ડાયરેક્શન આવે. કઈ ડાયરેક્શન આવે? ક્લોકવાઇઝ. તો આપણને ખબર છે કે ભાઈ, ક્લોકવાઇઝ મોમેન્ટ હોય તો એની નિશાની કેવી આવે? પ્લસ. તો જો મેં અડતાલીસ કિલો ન્યૂટન ઇન્ટુ મીટર લખાય, એની આગળ પ્લસ સરવાળાની નિશાની કરી છે. રેડી? બીજું કાંઈ નથી. ત્યાર પછી કૌંસમાં આપણે લખી શકાય કે એ મોમેન્ટ કેવી છે? ક્લોકવાઇઝ મોમેન્ટ છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ મોમેન્ટનો કન્સેપ્ટ, મોમેન્ટનો આપણે જે ટોપિક આજે આપણે કવર કર્યો, રેડી, કે મોમેન્ટની વ્યાખ્યા શું છે, કેના વડે દર્શાવાય, એનું સૂત્ર શું, ટાઈપ શું અને એનો દાખલો કેવી રીતે આપણે સોલ્વ કરવો. રેડી? તો આ જો તમને વિડીયો લેક્ચર્સમાં કોઈ પણ પ્રકારનું કાંઈ વસ્તુ ન સમજાણી હોય, કાંઈ ટોપિક ન સમજાણો હોય કે કાંઈક એકાદી લીટી ન સમજાણી હોય, રેડી, તો તમે આપણે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો કે જેથી તમને હું તમને ડાઉટનું સોલ્યુશન છે એ તરત આપી દઈશ. અને જો તમને આ વિડીયો લેક્ચરમાં મજા આવી હોય, જમો પડ્યો હોય અને માણવાની ખૂબ જ આનંદ થયો હોય અને કાંઈક નવું જાણવા મળ્યું હોય અને સરળતાથી યાદ રહી ગયું હોય એવું લાગ્યું હોય, તો વિડીયો લેક્ચરને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. શું કામ કે આપણે એકલા એકલાને જ ન જોવાય, ભાઈબંધને આપણે સારું હોય તો એ મોકલાય. અને જો આ ચેનલને પહેલી જ વાર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. બરોબર છે? Thank you વિદ્યાર્થી મિત્રો.